નમસ્તે, નામ મારું માનસી મહિપાલ, ગામ મારું કોડીનાર. હું આજે અહીં એટલી હિંમતથી બોલી શકું છું ને તેનું કારણ છે ગુરુકુળ. હા, આર્ય કન્યા ગુરુકુળની વાત કરું છું. ગુરુકુળમાં મેં 2 વર્ષ અભ્યાસ કર્યો છે, 2016 અને 2017, ધોરણ 11 અને ધોરણ 12. તમને લાગશે કે માત્ર 2 જ વર્ષ, પણ મારા માટે 2 વર્ષ બહુ જ મહત્ત્વના હતા અને હંમેશા રહેશે. ગુરુકુળ તો મારા માટે એક એવી દુનિયા છે જ્યાંથી મારું ઘડતર થયું છે, જ્યાંથી મને સમજણ આવી છે. એ દુનિયાને હું ગુરુકુળ કહી શકું. ખાસ તો અત્યારે 2 વર્ષ પછી ગુરુકુળમાંથી નીકળ્યા બાદ એક દિવસ પણ એવો નથી ગયો કે મેં આજે ગુરુકુળને કે વિદ્યાલયના બહેનોને કોઈને યાદ ન કર્યા હોય. ખાસ ગુરુકુળમાં મને પ્રાર્થના મંદિર, સંધ્યાવન, સરસ્વતી મંદિર અને ભોજનાલય, ભોજનાલયમાં પણ ખાસ ગુરુકુળનું ભોજન તો આજે પણ બહુ જ યાદ આવે છે. અને ગુરુકુળમાં લીમડાની છાયા તો અમને ડગલે ને પગલે મળતી, પણ માની છાયા પણ અમને સતત મળતી રહેતી. વિદ્યાલય સમયે કોઈ પણ વિદ્યાર્થીને કાંઈ પણ પ્રોબ્લેમ હોય ને તો વિદ્યાર્થીની વિદ્યાલયના બહેનો પાસે જાય છે અને પોતાના સાડીના છેડાથી તેમના આંસુ લૂછે છે. એ પછી ભલે ને આચાર્ય શ્રી રંજનબેન હોય, તે પણ માથે હાથ ફેરવતા અને વિદ્યાર્થીની તકલીફ દૂર કરતા. ગુરુકુળ શબ્દ છે ને ક્યારેય કોઈ માટે અજાણ્યો નથી, હંમેશા જાણીતો શબ્દ રહ્યો છે. આ તો મારા પોતાના અનુભવો હું તમને કહું તો હમણાં થોડા ટાઈમ પહેલાં મારા નાનીના જોડે હું એક સત્સંગમાં ગઈ હતી. તો ત્યાં સત્સંગમાં મેં નાનીના જોડે એક ભજન ગવડાવ્યું, તો ત્યાં બે રિટાયર્ડ ટીચરો હતા. એને મને પૂછ્યું કે આવા સંસ્કાર તારામાં ક્યાંથી આવ્યા છે? મેં એક જ શબ્દ કીધો કે ગુરુકુળ. અને એ બહેનો બહુ જ ખુશ થઈ ગયા અને એ તો મારી બાની ઉંમરના હતા, એટલે એને ઊભા થઈને મારા માટે તાલી પાડી અને મને કીધું કે વાહ, તું ગુરુકુળમાં ભણી, તારું બહુ મોટું સૌભાગ્ય કહેવાય કે તું અહીંયા ભણી છે. એટલે હું કહું કે ગુરુકુળ શબ્દ કોઈ માટે અજાણ્યો છે જ નહીં. મારે કોઈને આજ સુધી ગુરુકુળનો પરિચય આપવો નથી પડ્યો, કેમ કે બધા ઓળખે જ છે ગુરુકુળ એટલે શું. એટલે હું હંમેશા ગુરુકુળ પરિવારનો હંમેશા આભાર માનું છું. Thank you.